વાળો રેજ રેજ કરે છે. હવે તો થાજો કોમ કરી કરીને લાવ દોડી ભરી સાર નોખું પૂરી શું ખાઈને પેટા દેવા થઈ જતા. સાર તો હારું બધું ઓળ તો ઘણી છે સાર બીજી તો પણ છોડો સાર બાર તો ઘણી છે પણ નાખવા વાળો નથી મોણો, મારે લાવવો પડશે. મફત યોગ મળી ગયો હોત? બાર મહિના રહેવો, પૈસા ના લેવો. કેટલું ખાવું તારે ભીરા? એક કિલો જ મળશે તો દુવા નથી જતી. હા નાચી નાચી કંટાળી ગયા. એક મોણા આલ્યા ઊભો રે તું. લે એટલે ઓખદી મોણા લઈને આવવાના તો છે આયો ના ઉમાં તો આવશે જ ખરા. ઓખદી આયા ના મેં કીધેલું છે તને તો નથી નાખવાનું, ઊભી રે એમને એમ. મારું બધું મફત મળી ગયો છે કોમ કરવા વાળો પછી મજા આવે. તે વિયાવાસી છે, પાડી વિયાવાસી છે અને મોણા મળે છે એને ઓમણા આવી અને એ આ ઇન્ડન બેડ બધું કોમ કરે. એનો આમ બેઠો છું હું આમ શેઠ બની કે ગયો હાળી ઓમાય. એટલે પણ હજી શેઠ તો કરવા ગયો, હાળી ફેલ થઈ ગયા. આવે હમણાં વખતે આવતા હશે લઈને.
આ મથેરા કોક તમાકુ એ ઓગરી ઓગરી.
ઓહો ઝવેરજી,
એટલે તમે કાલ ભલે ભલા વાત કરી હતી ને ઓલી હાળી પણા વાળી મોડું છે એટલે હવે ગોમજો પરો તો હે હા
હવે મેં તો ખૂબ વાટ જોઈ છે, મોડું કર્યું યાર. અલા મને હમણાં ફોન આવ્યો હતો ખેમજીનો કે યાર કે માણસ મને વાત કરી આલો ને યાર, એને તકલીફ પડે છે ઢોરમાં.
ત્યાં કેમ દીધો તો પણ હેડો આપણે ધન તમે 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 ફોન કરી તમારો ફોન આવ્યો ને મારો એક ગોમ જવાનું છે ગોમજો પરો તો હોય તો જબર તમાકુ આ તમારી છે એવું છે ઓમાં તમારે કોમ નથી કરવાનું હોય ને કે બધે.
હોવે હા તો હેડો. એવું એમ ઝવેર, આપણે તમાકુ જેવી છે, આ મારી છે ને? હોવે. ના ના, તમારે જો ચાલીસ વીઘા જમી છે એને, અને ઢોરનું સાર વાઢી નાખવાની.
હા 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 આ તમાકુ સારી છે વાડી વાડી નોખે એવી ઢોરણ કેમ
તમાકુ તો નખારા દે ડફોળ, તમાકુ નખાય
ઢોરો જબર હોય.
જે હાળીપણો રહ્યો છે તો તમાકુ તો નાખો ઢોર.
હું તો ઘણા જગ્યાએ રહ્યો. હું જ નાખતો ઓલા પદ્માની રહેતો ને કાયમ તમાકુ નાખતો ઢોરણ ઉખાડી ઉખાડી.
એટલે આ મારો બેટો ગોડો જ લાગે છે.
હું તો પદ્માની આખા ઢોરણ તમાકુ નાખતો ખાઈ જતા.
એટલે આ ભાલ તું અધરા તમાકુ તોડે
પણ ના નહીં પાગો નહીં એમ તો એમ કે હાવ ગોડા દેખા તમે
તો ગોડા તું કે તમાકુ ઢોરે ખાતા છે?
એટલે ખોય તમે ઉખાડી લેજો. આ ડોકો ઉખાડો ઉખાડો આ ડોકો ઉખાડો.
અલ્યા ના ખાય, અલ્યા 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 ના ઉખડાય, લાખ રૂપિયાનો ડોકો છે
એટલે પણ તો એમ તમારે નાખ મો તો ઉખાડી નાખો ઢોરો ખાશે પાછા ઢોરો ખોય છે.
શંકરા. તો ઢોરનું ને
હા આ જો આ ઢોરો ઉખાડી ઉખાડી નાખવાનું થડમથી તો
ઈ અત્યારે નથી નાખવાનું. એટલે હજી તને ઈ રાખે તો ખરા હેડ.
થોડોક રેગણે શાક કરો.
અલ્યા પણ અત્યારે તું રેગણે છે મિલે પણ ચમ રેગણે?
એટલે હું તો બરોબર શાક કરવા દે
અલ્યા આ ગોડો લાગે મને હાવ. તો પેલા તું કે કે હું તબેલા હાળીપણું કરતો હતો ને પદ્માની તો તો આ આવી રીતે એમ કરે છે યાર.
એટલે પદમાની રહ્યો મો ચેટલા વર રેગણી છે ને થોડુંક શાક કરવા લ્યો આટલું આટલા લ્યો.
અલ્યા પણ રેગણે પણ અલ્યા પણ જારે તું અહીંથી જાય તાર લઈને જાજે, અત્યારે તું છે રેગણે લઈને જાય કરમ સંડાળ.
હા તો રેડી તો રેડી આમ થોડોક થોડોક લઈને જાય હો. એ કાંઈ લઈ રે ઓખરી.
અલ્યા પેહદે પરો કારેલામાં કારેલા તો જ આખો કારેલો દેવો છે.
હા પણ બરોબર, થોડો થોડો વેણવા થોડો વેણવા
અલ્યા કરમ સંડાળ હેડ ને કાળ જીભા.
પણ વેણવા જો કે કાલ એટલે યાર લણા જાય શાક કરા ડોસી છે ને રાત જાય
અલ્યા પણ ડોશી ખાશે તપેલું સિવાય કોઈ.
ખાય ને કારલાનું શાક. ચમ તું વાળા ને કારલાનું શાક સારું મજા આવે.
અલ્યા તને હું લઈ દઉં, તને હારા મારા પૈસા લવરાવું. તું આ ઊંધું ઊંધી વાતો કરે છે યાર, તો વાત કરે છે.
તમે મારા વાળા લીધો.
અલ્યા તારા પણ ગોડા બેડા ના કરતો તું.
હા તો ના નહીં કરો તમે મારા વાળા લીધું.
હા એમથી.
હા તો રેડી
આ ઈંડા મારા બેટા હારા થાય, બોરી ઈંડા ઘસી નાખું આકડા આમ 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 કરી કરી.
અલ્યા ખેમા, એ ખેમા, ઓ ખેમો, અલ્યા વાપર તો ખેમા.
ઓય કેમાં જો
અલ્યા ટવકા પાડી
ઓ
કેવા બેઠા છે
પાડીને થાચો હતો, ચમ ઉભો
આ ઢોરનો કરીને ઈંડા સુકા કરું છું.
કેવા ભાઈ
એવું એમ
ઓ ભાઈ ઓય મજામાં?
ઠીક છો? ઓય તમે
આ થોડું બિલ ભરવું તો ઈંડા કીધું ઘટાડવું પડે હવારે.
એવું એમ.
જબરદસ્ત કામ કરો છો.
હા ફોનમાં
હા
અરે આ તમે મને
લાગ્યો થાચો છું.
ઓય
તમે મને કીધું હતું ને કે આ હાળી મારે લાવજો, આ લઈને આવ્યો હું.
હા ઓલે હવે હા ભાઈ ઓ બે બે બે
ઓવા ભાઈ,
આમ શું તમારે કામ કરવાનું છે
આવરા હું આ ફોન કાલનો પડ્યો છે, હું એટલું કોમ છે મારે.
કાલનો? હે તો તો તમારું કામ તમારે.
હા ફોન અડવાનું જ નહીં ભાઈ, બધું મેળ દીધું.
ના ફોન તો હાથી વાત
હા છોકરા છોકરાને દસ દસ લેવા જવાનું મને. હવે હમણાં બે
મેલો એ
હા
ઓગજી કાલે ના આવ્યો તું?
બોલો. અલ્યા કાલે થોડું કામ હતું, મને અચાનક યાદ મેં આ માણસ આ ઝવેર નામ ઝવેર ને કીધું હતું.
હા હા આ તો મેં તમે ભેળા બે વખત જોયેલા છે મેં.
મેં કીધું એક જગ્યાએ રહેવું છે અને વાને મને હોય એટલે મને કહે કે મારે રહેવું છે, ચેક હોય તો કહેજો.
એટલે સારું કર્યું બાપુ, હું તો કંટાળ.
અને તમે મને કીધું એટલે પાછા કીધું લઈને આવ્યો.
હા
મારે તો આવું તો વહેલો પણ
હા રેડી.
તમારે શું કામ કરાવવું છે એ તમે કહો.
એ તો તમને ખબર છે મારે શું કામ કરવાનું.
એ તો મને ખબર છે, મેં તો વાત કરી છે કે જો ધોરણનું કામ છે અને
હા તો કે ઓગજી ભાઈ તમારા મોઢામાં વાત, મારે ડોશીથી નથી બનતું.
હા
આ વાળો સોણનું મારે હોળી હોય કાયમ નોખવું પડે, સા ઢોરને આ મકાઈ વાઢીને આ બધું લાવવાનું.
અરે હું ઘણું નાખ્યું,
ના વાત સાચી,
હે
હું ઘણું નાખ્યું.
ઘણું નાખ તો આ મસ્ત માણસ
આવું માણસ હોય મારે
અલા હું
છે.
એમ.
હે વોકજી ઓલે એડે ઓલે બધા વાડી વાડી નાખ્યું ધોરણ દબર
અલે એ
અલ્યા એંડા નાના ખબર ડફોળ શંકર,
ચમ ચમ
અલ્યા ઈંડા ન કર, મારે ઈંડા માત તો ભવાય છે.
એંડા નાના ખબર અલ્યા
હે
પણ ફોન તમારે તો વઢવાય કે
ના મરી જાય ભેંસું.
ના વઢાય પોંદડા અલ્યા.
હે
અલ્યા મારો બેટો આ ઊંધું કરે છે ખોટું યાર.
અલ્યા એ
લે પણ હું તો શું ના ખબરાય.
એંડા નાના ખબર.
આ ઓક્સીડો કે કે હું લઈને આવું તારે હાળી આવો હાળી ઈંડા નાખે પડે મારે ભેંસું મારે પરી ને કોમ કરે.
અલ્યા એ તો મસ્તી કરે છે, મસ્તી કરે તો મસ્ત માણસ છે.
હે એવું
અલ્યા ચેના એ તું રહેતો તો પદ્માની એક બે પોસ
અરે આમાં પદ્માની રહેતો હોય પોસ રે પદ્માની
અલ્યા એ પદ્માન તો
વરાયો
પદ્માની તો હતી ને મસ્તન.
પદ્માન તો પંદર તો ભેંસ્યું હતી એમ.
હા અલા તમાકુ અડવાડી નાખતો ઢોરણ જબર ખાઈ જાતો પદ્માની
તો આ એકલો કરતો. અલ્યા એને ખબર નથી પડતી એ બધી ગાડી.
અલ્યા તમાકુ નખાય યાર, મરી જાય ઢોરા યાર.
ના ના એ તો વાત કરે ખાલી. એ તો મને કહેતો હતો અલ્યા કેવું આમ છે, એ તો મસ્ત છે.
હા
તમારે તમે થોડા કને રહેજો.
ઓગજી મેં
તમારે એક વખત તમારે એક વખત ધોરણ શું નાખવાનું છે કઈ જવાનું કે બપોરિયા નાખવાનું હો ત્યાં.
તમે આપણે જો આ સાર પડી મગફળી પડી ઈ નોખવાનું.
હા તો બરોબર એ વાત એ બધી તો ખાલી કે તમારે પૈસા કેટલા હાલવા કહો.
હા ઈંડા તમાકુ નખાય કેટલા છે ભાઈ?
મેં તો પિસ્તાળીસ હજાર કીધા, મને તો પીસ પચાસ કહેતો, મેં પિસ્તાળીસ.
એ ના હોય યાર આટલા બધા હોય.
પણ કોમ તમારે ઢોરો કેટલા છે યાર?
હું શું પોતા હું થાતો છું ચાળી આલી
હા ચાળી તમારો છે ને મને હે
મોન છે બરો મોય શેટો તું લીધી.
હા
તમારે કેટલા પોહા પચાસ હજાર તો ના પાડે પાડતી.
તમે કીધું તો પચાસ હજાર રૂપિયા. તો કેટલા કે?
હવે કે મારે ચાર પાંચ ઢોર છે યાર, ચાલીસ હજાર કે છે.
એટલે ચાલીસ હજાર કાઢવું પડે.
ચાલીસ હજાર કોઈ કાઢું ના પડે યાર.
અલ્યા આ ચાલીસ પિસ્તાળીસ ડાયરેક્ટ પસાય આવ્યો ડાયરેક્ટ.
પણ એટલે પણ હું કોમ ધંધો ખૂબ કર્યો હોય ને, આ ખાયા ઘઉં વાળી વાળી નાખ્યું ઢોરો બધાય.
એટલે પણ ઘઉં પણ ઘઉં ના ના ખવડાવે
તાર પર ધંધો તો કરવાનો છે.
કેમ ઢોરો માતા ના હોય
બપોરના શંકર. અરે ઢોરો માથે તો પડે, ઘરમાં નુકસાન લઈને ઘઉં વાઢવાના.
એટલે એ ડૂસી રેવા નહીં જે ઘઉં ન ખવાય તો.
તો ઘઉં ના ના અંદર હેડ નહીં નાખો હેડો. તમે શું કેજી?
ઘઉં નહીં તો તને કેસી બધું.
આ તો રેડી છે.
તાર ચાલીસ હજારમાં રેડી છે?
ચાલીસ હજાર બરાબર. તમે કેટલા રેડી છે બીજું શું ને કાઢો તો પડે છે એમ.
એટલે ચાલીસ હજારમાં ચાલીસ હજારમાં રેડી છે યાર, સમજ બરો તો.
અરે ચાલીસ હજાર ના સીધ.
પૈસા અડધા રોકડા દઉં છું,
એ તો હજી તો બે બે મહિના કોમ કરે પાછા તારે જોતા હશે તો પૈસા હલવરાયું. હા હા હા,
આમ જવાબદારી તમારી.
આ કોરોના ચાલીસ ના સીધ
ગમે તમારે કોમથી મતલબ છે કે તો તમારે કોમ કનેરિંગ કરાવવાનું.
બસ તો હેડ દી. હા તમે કીધું હતા હેડ તું એને કોમનું
હેડો અત્યારે બતાડો ને, કાલથી હું વહેલો આવ્યો કોમે.
તો બતાડો પૂરું કોમથી.
હેડ.
અરે હવાથી શું કે હાલથી જરી સારું થઈ જાય.
હા
આજનો દાડો ઘણા છે પાછો.
હા તારે તો પણ તારે દાડો છે ગણવાનો છે, તારે તો ભરા ઉપર છે કે
એટલે આ હે એટલે આ હવે દાડા હાથ ગણે છે.
આ આજથી કરીને બાર મહિના ગણવાનું ને.
ચાળી માં આલ્યા તો પછી દાડા ક્યાં ગણવાના આવે?
તું ચાલીમાં રહ્યો.
હા,
હવે તું આજથી આવે કાલથી કે ઘઉં નાખો તમાકુ નાખો નક્કી હોય તારો બાય ને રાખે તને કરમ સંડાળ.
એટલે પણ ન ખાય મારે તો મોદગી ન ખવરાય.
શું કે છે ઓગજી?
અલ્યા કોઈ નહીં તો ખાલી સમજાવું છે ને કીધું કોમ તારે મસ્ત છે, માણસ રેડી છે, તને પૈસાની જરૂર છે ને
મો તો ન ખવરાય.
હા ભાઈ હા ભલા મેં
તો તને હાલશે.
અને આ વખતે આટલો ઢોરા.
હા
હાલ આ ગાય છે, આ શંકર રેડલી છે, પેલી બે બે ને એક જોટી છે ને એકારી, બરોબર?
હા હા, અને કેટલા દોવા આલે છે?
હા ઊભી બે
દોવા તાર બે દોવા હાલે છે, તારે દો દોતા
બે દોવા આલે.
ના
દોવા ને
મન દોતા નહીં આવડતું.
ના દોવા નથી તારે
આ તો રેડી, દોતા નથી આવડતું.
દોતા દોતા તો દો છે, બરોબર?
હું સાર ખૂબ નાખ્યું.
સારે જ નોખવાની છે ને.
બસ.
હા, સાર ખૂબ નાખ્યું. અરે આ પોસડા સુધી આખી ભર્યો પરી.
હા એ પોસડા સુધી ના ભરવરાય લ્યા.
કેમ દૂધ કાઢે ને
એટલે વધારે તું વધારે મત બોલ
નક ને રાખે રે.
તો ખોટ છે, પૈસા નહીં હાલે પછી
આવું ખરાબ ખોટ ના તો મો જવાબદારી તમારી.
એ ભાઈ
જવાબદારી. પણ તું તો અમુક કે પોસડા સુધી બધું એ બધું હોય
પણ એ તો નથી કેતા કે પોસડા સુધી ભર્યો પર માલ ને
હવે આ ધોરણ સાર ધરપડવાનું હોય, પૂંછડો બધી સાર જે નોખવાની આવી ક્યાંથી લઈને આવ્યો છે ઓખથી આવવાના આવે શીખર.
દેખ થોડો મસ્ત છે પછી
આ ઉકળો કને આ તો સોણ તો હું હાથે ઉછળી ગયું.
બરોબર. હવે ખેમજી તમને હોપ્યું, તમે તારે હવે કોમ કરાવજો, બરોબર?
અને ઢોરું માગે ને એટલી સાર નખાય યાર.
હા એ તો એટલી તો તમારે કહેવાનું
અને
હા
પરું કે
હે ખેમજી ભાઈ માર તને દે કે ગટતું નહીં.
એકી ના મારે ગતું
આ તો રેડી.
નથી મારતો કોઈ,
નહીં.
એ ખાઈ દા રહ્યા આજથી મો વાતન નાખવાય પાછું ખા દે. હોય બધું ખાઈ દા છે તારે આજે મો તને નાખવાય કાયમ.
લે હેડે હું વતાડું રહું તને.
બરોબર? હવે રેડી તો હું જવું હવે.
હા હું વતાડું હો.
શું કીધું?
લે હેડ ભાઈ, અહીંયા આપણે પોણી પાવાનું બરાબર.
અને ઓય પાણી પાવાનું કાયમ.
આ પોણી પાવાનું, તારે પોણી પીવું હોય ને તો આ રહ્યું ભાઈ રેડી.
હા હા રેડી. અને આ નવરાવા માટે આવાથી લઈને નવરાવાનું ધોરણ.
આ ઈ નવરા માટે. હા ના એટલે ના એમ ના, હું લાઈન નવરાવાના હું મેલે હેડે.
આમ ખોટા ઉભો આમ નવરા ચાલે તો ઓય લાઈન નવરાવાનું. હા તો રેડી. યાર મને પાછું તમે કહો છો.
એ ખેમજી હવે હું જઉં હો.
એ હારું જા હો, ઓટો માર દે હવાર વખતી.
એ સારું તો હવે
એ તો હું ઓટો માર્યું, હવે હું હેડું છું હો.
વખતે તમે હેડો એમ. એ સારું તો આ જવાબદારી તમારી છે.
હા તમા
હા એ તો જવાબદારી બધી મારી, ચિંતા ના
એ સારું
તમા હું તો મહેમાન નો ભૂલી ગયો.
કરવાની.
ઝવેરભાઈ મારનો
ઝવેરભાઈ નામ છે
હેડે
લે હેડો કે લઈને.
હો. ઝવેરજી શું કીધું?
હા એ સારું.
એ હો.
હા
હડો આપણે આ ભાલ સાર પડી જેટલી ઢોરાની છે જે લાવવાનું જ નથી તારે વેણવા.
અરે ઓય સાર ખૂબ પડી તમારે તો. હે અરે ઓય આના શું ઢોચલ પડ્યું?
અને બીજું જોઈ આ આપણે ડૂરું એ તો ના ના ડૂરું ના સર હે જમ આપણે
આ તાર ડોરા ટોપલા મેલ મેલ સકાર ચાલે. કેમ? અરે ડોરો મેલાવરા ઢોરાને તમે મોકો છો.
હા
હે એ ગોળની પેટી લાવજો ને, ડોરામાં ગોળ પલાળ પર મેલું ખાય એમ વે હતા.
ના એ હાલ નહીં તો વ્યાય તર આ આ ભાઈ જેવી સારી છે મગફળીની તારે ઓમ કરીને ઓમ લેવાની દોડી પર એ તો આપણે ગાર લીધો ને હું આવ્યું છે મેં.
સારી મારી જબર તમે ઢોચી છે. હા ઓય અને મેં આ શેના છે આ ડોકણા ભાઈ ગાર હું હરે છે રેડી કર્યું છે.
હા જોઈ આ ડોકા નોખવાના.
ઉડાય હારા છે મારા બેટા તમારે ધોળી સાર છે પલાળી હતી
હા પણ માપની શિયાળો કાઢવાનો છે ન કે મને તું ચાળી બે આડી પર બીજા વેસીમાં હેડી
એમ. ના ના ને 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 બેહાડું ને ને બેહાડું. હું આમ તો તમારે કોમ કરો પાછું.
ઓમાય પાણી પીવું તારે?
શું છે? પોણે જ પીવું?
થોડું પીવું તો આપણે આભાર પડ્યું તો પેલા સોણ ગાયનું લાયરો એમાં એટલે એમાં ના ભરાય એ તો પોણી પાવા નવરાવાનો છે.
ના નથી પીવું પોણે તો. શું આમાં બરોબર આમાં આમાં સોન કેમ
લે હેડી લે આ લઈ જા શેનથી ભરી નકે મારા બધો ઓખથી શીખે ચેજ લઈને આવ્યો છે આને.
તો આમાં ભરવાનું છે. લાવ લાવ. અરે ઓય ફોન તો પેલો. એટલે ચમ પોટલો આવતો નથી?
એટલે હાલા ઉપરથી લે રેતી ના જાય ઉઘોડામાં ઉપરથી લે ભાઈ લે એ ઓ
ચમ પોટલો આવતો નથી આમાં? ચમ ચમ લેવાનું? એમ લેવાનું છે.
તમે રેલા નથી
એટલે રેલો છો મામા એ પાકો હતો, એની પાકો હતો કરેલું.
લો આ હાડો હમણાં લાવ હાડો. ઓહો આ તો રમવા આયા છે. હું મારે અહીંયા હાળીપણું કર્યું આ ચકા પર ધોવા પડશે બે દાડા.
હા આ કાંઈ પોટલો હારો કરે, આવડો પોટલો.
હા એમ લે
હે પણ તમારે આ પોટલો આ ગાય આવડો હારો કરે પોટલો. ઓલે તો આવડા આવડા ગડબડી કર્યો ને
નાખો નાખો ના દુવાન ટેમ શું છે આપણે.
એવું છે?
હા પછી મસ્ત ખાવાનું પણ ગોટા પાડ આજ તો.
ના ના હે લે પકડાવો દોડી બે જણા નાખતા
હા ઓહો શું હું પકડાવું હવે? આ મારા ખેમથી જેવું લઈને આવ્યો છે મને હાળી. હું તો કંટાળી ગયા કેરી બે એમ. લે ઉપડાવું
તો પણ પકડાવો બે જણા નાખી આબરું.
લે
હે લાવ બેન ભેળું થઈને તો કેમ
આ મેલે ના હા હું મેલ જા નાખે ઉપર ચડે પાછો ઓમથી હેડી ઊંચી હેડી
આડે મારતો નથી દેખી મારતો નથી ને હજી આડા દોન પાસે બે દાડા તમે ભેળા રહો મને આડા.
ના હેડી મારે તો ઈનું ઈ રહ્યો. ચડો ઉપર ઉપર ના આને આને આંતે ચડાય ઉપર ઉપર બેસવું પડે આપણે.
કેમ ઉપર? એટલે કોઈ નથી, આ તમે નેસો બધું કરેલું જ છે.
એ તો ઓલું લોડર આવે તો ભરવા થાય. ઉપર ચડે ચડે હા આન આનથી ચડાય.
લે ભાઈ લે લે બસ
આ આ બધું આટલા સુધી લઈ લે. આ આ
એ બધું તો તમે નાખ્યું છે. હું બે દાડા આવું જ છું
ચડા ચડા
બસ.
હા લે
એટલે પણ ચેમ આમ કરો છો તમે? તો આ બધું તમારું નાખેલું મને મથાવાનું.
ચડો ચડો ચડો. તમે હાળી નથી રહ્યા મારે અહીંયા?
એટલે પાછા તો પણ તમે થોડાક
અલ્યા ભર્યા પરો
એટલે એટલે આ તો પોટલા છે શું છે ગીર સીમાનું છે. પરોણ કેમ આવું તમે રાખો તમે બધું પોટલા કેમ કેમ નખાય?
એટલે તમે તો ભલા મોણા આયા એ આ છે કે નહીં?
નાખી આલો શીખવાડ મને એમ નખાય
ઓમ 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 આ સડે.
તો તમે તો ઉપર ચડાય કહો છો ને. લ્યા એક ખોડી બહાર થઈ જાવ પાછો પાડ્યો છે કેડેમાં તો ખોડી દો મેલી દો. પોટલા ભરવાઈ જતો ને દિવસમાં આવી આવીને જેટલો શીખે ને પોટલા ઘરે છે આખો દાડો. કાલ તો નાખવાનું ઓછો કરી નાખવું સો પોટલા પર કરી કરતા. હમ હા ખા ખાન ખા ખાન ગાઈડ ગાઈડ ખા ખાન ગાઈડ ગાઈડ આખો દાડો. એટલે આ ડફોળો ચમચમ લઈને જાઉં હવે.
ઓ ભાઈ જેટલું રહ્યું આટલું રાખ્યું, સોન નાખી રહ્યો.
પડી ગયો ને
આનું લઈ જા, હેડ નાખી નાખી નાખી.
તો આ નાખવા તો આવજો.
હા નાખશે.
લે ને તમને ઉપડાવો.
ના ના હું આ હમું કરીને આવું. હેડ
હા તો નાખવા તો રાહ ને વાસમાં છે ટટ થા થા કરો.
થોડી જેવો અહીંયા મેલીને જાય પરો છે.
હા તો સીમા ના શીખે છે પોતાના જબર રોલ કઈ નાખવા એક દાડો.
આગલો હેડ
પણ હવે ઓકજીના મારે શરમ આવે છે, ઓકજી મને ભીડાઈ ગયો છે વસમાં.
હેડ નાખી હેડ
એ વસમાં છે ને કા વાઈન તો મો જબર બૂસ મારો ખતરનાક એવું બૂસ મારું ને એક દાડો એકાદો ઢોરો ફોરો કોક વેચી મારું ને સોનો રાતનો લઈને જાતો રહેવું સો રોતા મારું ઉઠે.
હેડ દે. શું એકલો ને એકલો બરબડે છે, એકલો ને એકલો. આગલો હેડ, ખાવાનો ટાઈમ થાય છે.
એટલે આપણે કેટલાક તમે તો આમ હાજ ખાવા જતા નથી તો વાણામાં તો ફેમસ હશે કે.
હડો હા ભરે તું હટ હેડ.
આ તાર શું કરવાના છે?
આ તગારું નથી લીધું તે ભલે
આ ફેરવા પેલો તમારો આ જે મને બીકા આવે ભોંડ જેવું છે.
ભલે.
બોલો
આ ગાય છે, ઊંટ નથી.
ભાઈ રૂપ તો ભાડો તમે બીક આવે એવું છે.
તો ભરો ભરો.
તાકાત મને બીક આવે.
ના મારે આ ભાઈ આવા જો
મારા તાકાત હું તો અશું બોરું કરી દઉં કરીને બીક આવે મને.
ના કોઈ ના કરે. ભરી તું જો કોણ આઈને ભૂડલાઈ ઉપાડી નથી કેતા. હા વ્યવસ્થિત ભરી હેડે સાર નોકરી છે હમણાં મેલ તું આ હેડે હેડે હેડે.
એટલે ઉપડાવતા તો છતાં ઉભા હતા ને.
ના હા તારે ઉપાડવાનું હોય, મારે ક્યાં ઉપાડવાનું હોય?
આવો નરધર ઓય ઓય મરાઈ ના ખાવશે અરે કોક દાડો.
હેડ. હા એ તો બે દાડામાં ઓળખાણ થઈ જાય.
આ નબળા ને કાયમ હાસી નાખતા હતા ને ઈ એટલે ઈ તો લોડ પડતા ને ઉપડાવતા હતા લોડ પડે હાસી નાખતા હતી.
ઊંચું નાચ, ઊંચું ઊંચું ઊંચું. હા હવે સુધ્યો તું.
લ્યો
હા નાસી ક્યાં ગયા છે?
મેં લખશો પચાસ હોય ઓકા થઈ.
જો એટલે શું કરે છે તું?
એટલે આજ તો તમે સોણ વાળા તો શેન વાળા છે હતા.
એટલે ક્યાં સોણ વાળા છે હતા? ઉભો ના અહીંયા
હવે તો હવે શું થાય આમ ચેડો નથી મિલતા.
આપણે ખેતરમાં તો હેડ મકાઈ વાટા પકડે.
તે ઓનથી ઓન શું કરવાનું? ટોપો ખાવાનું તો તો શું કરવાનું ને?
અલા ટોપો નથી ખાવાનો, હેડ કે માથે આવી મરી તો લે હેડ. સાર લઈને આવે હેડ તું
એટલે આ કેમ લીધું છે?
બોધવા ભારો હેડ.
ઓય મુકી ટોપો ખાવા લીધું મેળી હોય તો ભારો વધવા દો.
ના મેણ્યું નથી લાવવું આપણે, આ ઘણું થાય.
તમારે તો કોઈ હોતોય નથી. આવો તો આ ભોડા મેં ફોડી નાખે રોટભે તો
હવે તો તું આવ્યો છે બધું લાવશે. ઉમેદ એટલે ડોકાના ભાગ તો
લે ભાગા એમ તો એમ કહો તમે કેવા છો અમે એ
હડો.
હે
કેમ તમારો વાલો યાર હારા છે?
પણ આવા જે હતી શાકના નથી આયા.
હે અરે આ ભાળો આયા, આ તો આયા.
ના હજી નોના છે ભાઈ, ના થાય હેડ દીધું.
ફૂલ શાક જબર થાય. કર્યું તમે કોઈ દાડે?
એટલે આ ત્યાંથી શીખે આને ઓખજી તો લાયો છે આને હેડ દી.
આ તો હેડો આપણે બે જણા બનાવો. હે બે જણા હેડો બનાવો ફૂલ શાક.
તો એ આ નાસી સાર પાંચ બનાવો.
હા તો રેડી.
આ આનો બનાવો આનો
અને હા હા એડે ગોખણીમાં નાખો ને મજા આવે.
હેડો હેડો હેડો.
બૈડ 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 એવા વાગે ને ખાવાની મજા આવી જાય. તમે કોઈ દાડે ખાધું?
એ તું ખવડાય ખાશે આજે.
હા તો હું અત્યારે બનાવો મને એડના ગોખણા થોડા અને વાલોડીના ફૂલડા હોય.
હેડો એવું અલ્યા ભમરાળા હેડ કે નહીં ઈ નથી વાટવાનું છે એમ તો.
એટલે પણ શું છે આ તો મને તો મારી નાખવાનો છે રે.
હેડ આગળ વાટવાનું છે સાહેબ.
આવું કોમ જો ભોળા પાછું વળી આવું કોમ ન કરાવરાય. આ તો ચાર દાડા મારી પઠી ઉતારી નાખી દે.
તમે તો શીખે ચમચમ કોમ કરો છો. આટલું કોમ તું ઓલા નહીં કરતો લે ભેમલા નહીં.
ખૂબ કરતો તમે એ કોમ તો તમારે તો ખચી લોન તો રહી.
વાટ હાલ વાત હેડ ના મને વાટવાનું એ
આમ વીસમાં ખાવા છે ઘડી, વીસમાં બે વાગ્યો, વીસમાં ખાવા બે વાગે. મેં તો તમારે બેહું ખરી હવાની વાત મારી નાખ્યા છે
ઉમે નો તો મોય બેહું. અલ્યા બેહું નથી, મોડું થાય આપણે દુવાન ટેમ શોપરો છે.
તે બેસી રહો તો ઠીક
વટ અલ્યા એ અરે ઓક્સી શીખી ચેથી લઈને આલે છે મને. ઈંડા ભાળી નાખો, રોધડું રાજા આવી છે તું વાઢી નાખ.
દખ જાય છે. આ તો શિવચેથી આવો આવ્યો છે. આ ભમરાળો આ તો કશું મને જીવાય ને ચાર દાડા મારી પઠી ઉતારી નાખી છે.
એટલે શું એકલા એકલા બરબરે છે?
આમ આમ ધોન નથી ગળે ઉતરવા જતો. આ કરીને ઓલ્યો કરીને પીલ્યો કરીને પોથરો કરીને ઢેકણો કરીને મારી નાખ્યા. વખતી મને ફસાઈ જતો રે. આવવાની રેવરાતો છે. કાળ મોટો શોખ મરતો કજીને એમાં તો કાલ દાડો જતો રહ્યું છે. ભારો વાળી નાખ નથી વાટો તો પડ્યો. આ બાજુ આવે તાર વાડી બે બાજુ
શું વાડ તો ભારો વાઢી રે હવે ચઈ ગયો. એટલે આ પડ્યો કે હવે પોતે સારનો ભારો ઉપડે અને ડાયરેક્ટ ચાર પાંચ ભારા પડ્યા છે આવા ઈંડાના ઉપડાઈ નાખો. ખબર પડે ચાલીસ હજાર એમને થોડા આવે અહીંયા. ચાલીસ હજારમાં હાળીપણું કરવા આવ્યા છે. મોણા તો લાયો પણ માવડો મોણા છે હોશિયાર પાછો. મને એવું લાગે છે ગોડા જેવો ચેમ લાગે છે મને. એટલે આ તો બેઠો છે ના વાડોદરો છે. હા વીર વીર ગયો છે બધે.
હવે કાળ મોટો આ તો
ઓહો એટલે આનું તો શું શિખર નામ છે? એટલે શું નામ હું તો ભૂલી ગયો તમારું નામ.
એટલે રાશિ રાશી ને છે યાર ઝવેરભાઈ નામ છે મારું.
એટલે આ બોડા અને આ તમે ભારો સાર તો ખૂબ વાડી પડી છે.
તો વાઢો તો કયો એમ તો શું નથી કોઈ અમારા હાથ બીજા વાઢો નતો ને એટલે થોડા ઘણા આમ વીસમાં ખાવા પડે ભલા જ તમે તમે કોઈ સીમણના મોણો છો.
એટલે શું કરતા તમે કેમ બેઠા હતા? એટલે પણ ચાર ડોકા વાઢ્યા છે કીધો
ચાર વાગ્યા થયા નક નથી રહેવું મારે. વાડ વાડ કરો તમે આવી રીતે તમે થોડું ચાલે એમ તો વાડતા ને તારા
કેમ નથી રહ્યું? વાટ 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 હેઠ વાડે તમે બેઠા હતા
વીસમાં ખાવા પડે બેઠા તાર
પણ આયો તારનો વીમો આ આટલા ડોકા વાઢ્યા છે તી.
એટલા મારથી ઉપડે એટલું બધા છે. હું તો દસ વાટા કરીને લઈ જાય.
આ વાઢ હેઠ વાઢ આ ભલે ખવડાવું પડશે ને ભાઈ,
તો આ કોઈ ના હોય કાસો લોટે છે ભાઈ. આ કે છે એમાં કોઈ દોણો છે કોઈ તને ખબર હું કે ખા ખા કરી તું એકલો.
પણ ઢોર તો ખોય કે વાટ વાટ હેઠ.
ઉતવાલ કહીએ
નાખ દો ભારા.
લાવ. અલ્યા મને ક્યાં હાલે છે તને રાશો છે મી
એવો તો તમારે ઢોરો છે ચાલીસ હજાર માં કંથી નાખો ખરીદી લીધો રો.
નાખો. એ ચાલીસ હજાર એમને એમ નતા આવતા.
એમને એમ નથી આવતા આખો કોમ એમને એમ થાય છે, એમને એમ મજૂરી થાય છે.
નાખો વેટ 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 તું હજ તો ઘણું કોમ પડ્યું છે,
પડ્યું કોમ પડ્યું તો કરો પડતો ખર્ચે નીકળા તો મન કન આયા ચાલીસ હજાર કોમ પડ્યું પડ્યું પડ્યું.
તારે કરવાનું છે, મારે ક્યાં કરવાનું હવે? થાચો હું તો ના છે.
મેલું દાંતડું ઘોડા કોઈ હોય.
અલા એકલો ને એકલો શું વાતો કરે છે તું?
આ ડોકા કાપ તંત્ર
ઓવે ડોકા તો હારા છે ને,
તમાર મોઢા દેવા.
દાંતડું નથી હેડતો
આ કાકર છે અમે કે આ ભાલતુમાં એક કાકર
તારા કરતા ઘણા.
છે એક એ નથી, બધા તમારા દેવા ઘાસી ગયા છે, આખા તમારા દેવા ઘાસેલા છે.
ભાઈ વાટ હેડ વાટ.
એટલે અમે
આ આના લેતો
ના લેતો ના લેતો.
આ તો મારા બેટું મને હસણું આવે છે. આ હાળી જેટ લાવ્યો આના ઓખથી મારે આવો. આ તો ડૂસી બોલશે મને તો. આટલી ઘડા હું સાર ન રહ્યો મારા ઢોરણ.
હા વળી કોઈ ભરતણી હોય ભેળા ભેળા આવે હાળીએ ભેળા ભેળા કોમ કરાવે, ઓલું કરાવે પેલું કરાવે કોમ કરાવે.
લે ઉપાડે હવે થોડીક વાટ પડી, આટલી ઉપાડે.
નથી મારથી ના ઉપડે આટલું આટલું હું ઉપાડી. બતાવો
લો
બતાવો
ત્રણ
આમ તોણાના ભોડમાં પૈ જાય કોઈ દાડો શીખર કોઈને ઉપડાય છે કે નહીં?
ભારો ભારો અલ્યા ભારો તે મોટો કર્યો છે.
હા એટલે ચમ આમ કરે છે? એટલે હાય હાય આ તો કોઈ શીખર આ તો ઘરધણી છે કે કોઈ આફત છે?
આટલો ભારો તો લે કોણ ભોડું પેહી જાય, ભોડું પેહી જાય.
ચાલ ખજવાન છે ભોડું પહેરી જ જાય.
આ વાડી પડ્યા ઠાતે ભોડું પેહી જાય છે.
તાર શું કર્યું છે?
લાય
લે મારે તો નથી રહેવું.
લો હડો,
આવો કરતા હોય તો આપણે નથી રહેવું, આપણે જતો રહેવું તો પાછો ચાલીસ હજાર પડાવી ચાલીસ હજાર સાથે આખી જિંદગી બરબાદ કરી નાખે ને હું એની ગધા મજૂરી કર્યા મને કર્યા કરાવું છું.
લો ઉપડાવું
લ્યો
હેડ.
આમ હા હળવું હળવા ચેડી હેડ પાછું પડા કરતા આમ પકડતો પાછો ભારો.
ઓહો
ઓય ભારો ચેટલો છે બાદન લે થોડો કોને કે આટલે ટેકો કરાવો.
હેડ દીધું આગળ હેડ હેડ.
એટલે આપણે આમ ચમ ધક્કા મારવાનો એટલે ટેકો કરાવો નથી હેડા તો ટેકો કરાવો, એકલા નથી ઉપડે એમ.
ભાળો પણ આ હાળી રહ્યા છે. હેડ આગળ ઉપાડી. આ શું કરશે? ચાર ડોકા ઉપાડ્યા એમાં ઓકા થઈ ગયા છે. હેડ આગળ. આ તો મારો બેટો મને લગાડે છે આર્યો તો.
હેડ રાસ ભાઈ
હેડ
આ ચેટલા ચેવડા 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 ભારા ઉપડાવે, આવડા ભારા ઉપડે તો પછી
આ તો ખુદ મોટો છે ભાર, પોત જણા ના ઉપાડે કે તે ઉપાડ્યો છે આજ.
આ ચાલીસ હજાર માં ભારા ઉપડાવે, એક ભારો ચાલીસ હજાર નો છે.
આ ભેદ રાખશે પ્રિયાંતી.
હોય એટલે બધા ફૂટી જાય છે પોસડા ઉધી ભરે અહીં પરા આટલામાં તો
લે હડો હડો તો
કોઈ દાડો નાશે તો આવડો ભારો હોય
ના તું નાઈ ખાઈ છે. આજ આવ્યો છે પૂછે ઉભો તો તાર વગર.
ઉભો જ ને મો આયા તાર લાદે હું કઈ ગયો તો એટલે સડો રાસ ને એટલે ચમ આમ કરે છે રે?
હેડ આકડો સડી એટલે સડી જાય. અલ્યા ભમરાળા ચેમ પડતો છો?
એટલે હડસેલો છે મેલો ભાઈ
એટલે આના પે જો તમે દાંતડું.
પેહી તો દાડો એ તમને છે ભોન છે.
એટલે આ તો મારે નહીં ચાલે ભાઈ. ઉપર લે
એટલે આ તમે આ કોઈ પૈસે ઓલે કોઈ ધંધો કરાવો છો કે કોઈ આફત છે એ બધું તો ખૂબ જ વાળી દે ને.
લે રે. આ સારી ખૂબ વાડી પડી છે આજ.
આ મારસેલા મેલવરાય
લે હેડ
પકડો હાથ પકડો, સડબરાવો હળવો થોડા હળવો તણો.
હેડો વાળી હેડો, તમાકુ ના ભાગતા.
તો કાલ મોઢો મારી નાખવાનો છે ઓખજી અને ભમરાળાને. આ નીચ નહીં રખાયો ભમરાળાને, એને ઓખજીને શરમ નહીં આવતી કે આમાં ધગરભાઈને ફસાવું છે? હે ભમરાળા ઓખદી, હું ઓખદીમાં તમારી નાખી પછી હું ખરો પણ એના છેડે ભોકા છે.
કેમ આમ ટોટો ટોટો હેડે છે?
આ ભારો કોઈ લગીર ભરો છે હોય જ તો ભારો આમ તમારે તમારે તો કોઈ દાડો તમે ઉભા છે બાપ ગોતરમાં આવડો.
ઓ એટલે ફગો રાખો તું નાચ, બધાને થોડું થોડું નાખ દે બસ. ના જીયા હું દાંતડું કાઢી દઉં,
હા મારવા છે, હા મારા દાદરો ખાઈ જાય ને એને ખાઈ દાદરો.
દાંતડું ખાઈ જાય. દાંતડું લઈ હમ હા ચડ્યો
હા મારા છે ઉભા. આ ચેવડો ભારો હતો, આટલો ભારો હતો.
હે.
આ બધી ભેંસો ધ્રાપતા વચ્ચે
અલ્યા આ તો એકી ની ધાપે
કજી નાશ્યો છે.
ના. આજ તમે નો શું આવી ભળો.
હા તો નશ્યો છે, અમે અમે નશ્યો, અમને તો દેખાયું છે.
હવે આ દોરડું મારે છોડવું પડે.
અમે આ તાર હુકું પડ્યું તો છોડો ઘડીક, મને તો વીસમાં ખાવા છે.
આ દો ના તમે બે વાટા હું છોડું.
હું તો મારા આ બેઠો છોડો. મારી નાખે હારી ઉબોટે મારી નાખ્યા અને ઓકલે પણ મન ફસાઈ નાખે જબર. હા તો ફોર લાઈન પ્લાન કે નીકળવાનું કરવું પડશે કોક, નકર જીવવા ન જે.
અને શું એકલો એકલો બરબે હે?
એટલે પોરો ખો છું દાદરો કોકની વાસો ફોડી નાખ્યો, ખાઈ કરો છો.
ખા હવારે વાઢવાની છે આપણે. હવે શું પડ્યું બધું હોય? આ થોડી થોડી નાચ પડી બધાને સારે.
એટલે નાખો ઘડીક વીહમાં ખાવા જો
એટલે તું નાચ થોડી ઓલી ખાઈ જા હમણાં બધી.
તો નાખો તો થઈને થોડાક મને વીહમાં ખાવા જો.
થોડી થોડી નાચ, આટલે આટલી નાચ પડી બધાને.
લે ખા ખા લે ખા લે ખા ખા
ચીડી ના ચીડી પૂછડા હમી.
ખા લે તોય ખા.
એટલે ઓમ દાદી આવી રીતના કાંઈ સારે
કેમ તો તેમ તેમ ના ખવડાય આવડતે તાર નાખો કે.
ઓમ નખાય જોઈ હું શીખડાવું ઓમ
હા તો અમે આખો ભારો ઉપાડી ના તમે સાહેબ નાખીને જોર આવે છે.
તો હું આવી રૂપડો
ઓનો બૂથ મારી નીકળી જવાનું કરવું છે કોક કરીને ઘરે મને મારી નાખવાનું છે. અરે ન રહેવા દે દીવતાય ચાલીસ હજારમાં તો ચાર લાખ મને ખુશી ગાલે. અરે પૈસા થોડાક માગું નીકળીને પ્લાન કરો છે ને મારી બરફું ચક્કર થઈ ગયું. સો મસ્તા એકલા પાસે એકલા સો મોટે કોઈ મસ્તા હું એનો ધંધો જ નથી કરો ભાઈ, આને કતું ધંધાની પડી જ નથી.
આવ્યો છે ભમરાળો. આવો
મને કે આવું ઘરી પેલું કરી પેલું કરી પેલું ચાલીસ હજારમાં ના હોય ને આખા ખરીદી લીધા રે હોય.
શું આમ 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 કરે છે તું? રમે છે બે હોય ચા મગાવું.
તમે ચાલીસ હજારમાં આખો મને વેસા તો લીધા રહેશે તમે
એટલે ચાલીસ હજાર ઓછા આવે કેમ છે પાકે ઓમ હેડી
તમે બાકી એ મારે આવું છે ભાઈ, મારા ઘરે ફોન આવ્યા છે એટલે આવું છે. તારે મારે ઇમરજન્સી કોમ પડી છે.
શું?
ચાર હજાર રૂપિયા તમે
ઓ એમાં શું શું કરે છે? ચાર હજાર બે હાલો બે હજાર એમ
તો હાલો મને મારે હે ચાર હાલો, બે નથી ચાલે. હા ચાર થી ચાર તો હાલો કે વહેલો.
અને પાછો ચાર આવી. હા શું
હા દાડો છે પાછો વહેલો. કોમ થઈ ગયું. પોલ મારી નીકળી જવું છે સો પાસે માથે ઓઢીને રોતા બખા કરી કોઈ ઠકણું કરવા જેવું
લે કોઈ વાળ ના હોય મૂકવાનું કરી દો.
ચમ બધા માગણી છે તમારે વધારે.
જા હવે ફટાફટ જા તું.
હારું વહેલો આવ્યો હો.
હો હે રોમા પીર તું ઓહોહો, આને હાળી તો ગાધા પરા.
હોય રો તમારા બાપની માં થોડી.
આ હાળી તો મને હાળી રાખ્યો પરો, ઘરે ને ઘરે પાછો ફેરી. આ તો ઓખરી આવે, આ તો જોવે જ નહીં. હવે લઈ ગયો છે, બે ચાર દાડા ઘસી નાખું જબર. આને તો મને ફાળ્યું બાળ્યું, વાહ, પરસો પરસો કરી નાખ્યો છે. મને મને કે ભાડા તમે ઉપાડો, દાદા તમે કરો. ચેત લઈને આવ્યો છે અને ચાલીસ હજાર લેવા છે. પૈસા દે, કોઈ કોમ તો દેખાતું નથી. હે તો ભમરાળા, કાલે આ હું તારો આખો દાડો ઈંડા ઉપડાવું તું જોઈ વારું. આ બધા ઠેસર લાઈન લેવરાવરા.
કોમ થઈ ગયું છે. ચાર હજાર રૂપિયા લીધા રહ્યા છે ને હવે પછી વાંઈ નહીં આવું છે. આમ કહીને ને હું તો આજ આમ કરવું છે ભળી મારી નાખો, મારી કાળ મોઢે મારી નાખો. મને તો ભમરાળે ઓક્સિજન કોઈ કેવું નથી ને. ઓક્સિજન તો મારો બેટો કાલે આમ તો ભેગો થવા જવું પડશે મારે. કેવું કે ચાર હજાર રૂપિયા લાયા છે, ત્રણ હજાર કોમ કરી હારીને હવે તો ભણીને જવું નથી. ભમરાળે મારી નાખ્યો મારી મને કોમ કરાય કરીને આમ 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 ચેવડા ચેવડા ભારામાં ઉપડાયા છે, સોનાના દોડિયા આવડાવડા ઉપડાયા છે. ઓમ ના કોણ, ઓમ ના કોણ, ઓમ ના કોણ કરી કરીને આમ હેરાન કરી જાય છે મને, હેરાન જબરદસ્ત. આવું જ નથી વળીને યાર, વળીને એના ઘરે.